ગોઠણ ગોઠણ જુવાર થઈ હતી, વાવેલામાં એ લોકો ખાડા કરી ગયા. અમે ગયા તો અમને બંદોબસ્ત કર્યો, ઘરમાં પૂરી દીધા, અમને જવા ના દીધા. અહીંયા લાઇટે ના હોય કોઈ દિવસ. આ તો અમે કહીએ કે અમે શું પાકિસ્તાનમાં રહીએ છીએ ત્યારે માન માન નાખે છે લાઇટ. અમારે નાના માણસો ડરતા હોય કે આપણે એકલા થઈ જશું તો કાંઈ કરશે તો, પણ આ બધાય ભેગા હશું ને તો કાંઈક થશે. બધાનો સપોર્ટ જોઈએ છે આપણે. એ માણસની વેદના છે ને, એ અંદરની વેદના છે ને, એ ભગવાન એક જાણતો હોય, બીજા કોઈ ના જાણે. પણ અત્યારે અમારી પરિસ્થિતિ એવી જ છે કે અમે નથી કોઈને કહી શકતા કે નથી સહી શકતા. કોઈ દિવસ હાથ લાંબો ક્યાંય કર્યો નહોતો, પણ હવે જો આ કરવું પડે. છતે જમીને અમે હોશિયારા થઈ ગયા. અત્યારે જૈન સમાજે ઘણું બધું ગામ માટે કર્યું છે, પણ અત્યારે આ રિલાયન્સવાળા આવે છે ને, જેને સોંપ્યું છે ને એ બધું બરબાદ કરી દીધું. નામ નિશાન મિટાવવા માગે છે જૈનોનું. જૈન તીર્થંકર 24 ભગવાન તમને આવા નવા કામ અપાવે, બસ કોઈ ગરીબનો બેલી થાવ ને એ જ સાચું છે.
નમસ્કાર મિત્રો, Sanatan Satya સમાચારમાં આપનું સ્વાગત છે. હું સંજય આહિર, મારી સાથે છે અંજનાબેન કે નવાગામ ગામના છે. કાલે તમે બધાએ રિલાયન્સ કંપનીના જે જમીન જે ખેડૂતોની ખાઈ ગઈ છે, જૈન સમાજના લોકોની, 32 ખેડૂતો એવા છે, 32થી 33 ખેડૂતો કે જે જૈન સમાજ પરિવારમાંથી આવે છે અને ઘણા વર્ષોથી ખૂબ સંઘર્ષ કર્યો, ખૂબ દુઃખી થયા. અંજનાબેનનું જે અત્યારે ઘર છે એની સામે એમની વાડી છે, વચ્ચેથી એક સિંગલ પટ્ટી કાચો રોડ જાય છે. તો એ જગ્યામાં હવે જઈ ન શકે અને એની સામે રિલાયન્સે એના માટે કોઈ પૈસા પણ નથી આપ્યા. એ બધા વસ્તુની વાત આપણે કાલે તમારા સમક્ષ મૂકી છે. આજે મને થયું કે નવા ગામમાં જાઉં, ત્યાં જઈ અને ત્યાં ઘરે જઈને વાત કરું કે શું પરિસ્થિતિ છે અને આજે આટલા વર્ષથી આ લોકો જે લડતા લડતા કે પોતાના હક માટે પોતાના બાપ દાદાએ એ જગ્યાને પોતાના ખૂન પસીનાથી સિંચીને એ જ્યારે ફળદ્રુપ બનાવી હોય ત્યારે કોઈ કંપની, મહાકાય કંપનીઓ ત્યાં દાદાગીરી તાનાશાહી કરી અને જમીન તમારા પાસેથી લઈ લે ત્યારે એ પરિવારની શું હાલત હોય એ જાણવા માટે મને થયું કે જાણીએ કે શું પરિસ્થિતિ છે. અને કદાચ એમના આ અવાજથી હાલ ગૃહમંત્રી પણ જૈન સમાજમાંથી આવે છે, જે આપણા ભારત દેશના અમિત શાહ છે, હર્ષભાઈ સંઘવી પણ છે, તો ક્યાંક એ લોકો સુધી આપણી વાત પહોંચે અને આ લોકોનો જે દુઃખી છે, જે પરેશાન છે, એનો કંઈક નિરાકરણ આવે એના માટેના હું પ્રયાસ કરી રહ્યો છું. અને તમારા બધાનો જે સાથ સહકાર છે એના માટે આ વસ્તુમાં આપણે સફળતા પણ મળશે એવું લાગી પણ રહ્યું છે.
અંજનાબેન, હું તમારી સાથે વાત કરું પહેલાં તો આ હું તમારા ઘરે આવ્યો છું, પણ તમે sanatan, હા, sanatan satya સમાચારમાં તમારું અમે સ્વાગત કરીએ છીએ, કારણ કે અમારા જે પ્લેટફોર્મ ઉપર તમે અત્યારે છો અને હું તમારા ઘરે છું.
નમસ્કાર તમને. હા, ચોક્કસ.
બેન, આજે વાત એ કરવી છે કે જ્યારે તમે આ વર્ષોથી આ જગ્યા ઉપર હતા, જગ્યાને તમે લોકો રોજ સવારે તમારું કામ હોય કે વાડીમાં જવું, ત્યાં કામ કરવું, અને અચાનક તમને ખબર પડી કે હવે આ જગ્યાને કોઈ કંપનીવાળા આપણી પાસેથી ઝટી લેવાના છે, એ સમયનો શું એ ટાઈમ શું હતો?
હા, ચટી લે છે. એ ટાઈમ બહુ સરસ હતું. અમારી જમીન હતી, અમે ખેતીવાડીમાં એટલા વ્યસ્ત હતા, અમને કાંઈ કોઈ દિવસ કાંઈ તકલીફ નથી પડી.
હમ
અને અત્યારે એ લોકોએ અમારું વાવેલું હતું જુવાર, ગોઠણ ગોઠણ જુવાર થઈ હતી, વાવેલામાં એ લોકો ખાડા કરી ગયા. અમે ગયા તો અમને બંદોબસ્ત કર્યો, ઘરમાં પૂરી દીધા, અમને જવા ના દીધા.
હમ
અમારી જમીન જટી લીધી કે અમે તમારી જમીન જટી લઈએ છીએ. હવે 12 મહિને એમ માનો કે અમારી રોજીરોટી હતી, અમારું ખાવાનું ને બધું, તો અત્યારે અમારું બધું બંધ થઈ ગયું. અને મારા હસબન્ડ છે ને એને તકલીફ થઈ ગઈ કિડનીની, માઇસ્કોનિયા થઈ ગયો.
હમ
હવે દર મહિને 3 ફાઇલ ચાલુ છે. હવે દવાના પૈસા અમારે ક્યાંથી કાઢવા? આ રોજીરોટી હતી તો અમને આવતું હતું, તો હવે અત્યારે અમે એટલા પરિસ્થિતિ ખરાબ છે, ગંભીર છે કે હું વ્યક્ત નથી કરી શકતી, કે કોઈ પાસે હાથ ફેલાવી નથી શકતી, એવી પરિસ્થિતિ અમારી આવી ગઈ છે અત્યારે.
હમ હમ આ જગ્યા જે છે કે તમે અહીંયા સામે જ છે, રોજ તમારે ત્યાં જોવાનું થતું હોય છે, તો તમારા પરિવારમાંથી, તમારી સમાજમાંથી કોઈ તમે કોઈને વાત કરી હોય કે જૈન સમાજમાં કોઈ આગેવાનોને તમારા પરિવાર એ કોઈ ચર્ચા કરી હોય તો એ વિષય છે કાંઈ એવું કાંઈ કે ક્યાંય ચર્ચા થઈ હોય?
હા હા, અમે ઘણી જગ્યાએ વાત કરી. લાલ બંગલે કેટલા વર્ષ પહેલાં મારા હસબન્ડ છે ને ઘરેથી ખાવાનું બનાવી અને લઈ જતા હતા. હું આ 3-4 દિવસે આવે ઘરે, એવી પરિસ્થિતિ. પૈસા ઉછીના પાછીના કરીને અમે ખૂબ ધોળા કર્યા, પણ આ લોકોએ અમને જવાબ ના આપ્યો રિલાયન્સવાળા.
અહીંના સરપંચને જે અહીંના સ્થાનિક આગેવાનો હોય, અહીંના સ્થાનિક નેતાઓ હોય, એ લોકોને કાંઈ આ વસ્તુમાં રસ નથી લાગતો એવું છે?
હવે કાંઈ હું કહી નથી શકતી અત્યારે, કેમ કે અમે અહીંયા ગામડામાં રહીએ છીએ. બધાને ખબર છે આ વાતની, ગામડામાં બધાને ખબર છે, પણ બધાના સૌ સૌના ધંધા ચાલતા હોય.
દિલીપભાઈને લોકો લાલ બંગલે ધરણા ઉપર બેસતા હતા એ સમયમાં, તો અહીંયા ઘરની પરિસ્થિતિ પાછળથી કેવી હતી?
હા હા,
તમે લોકો કઈ રીતે ત્યારે જીવન જીવતા હતા અહીંયા?
ત્યારે અમારી બહુ ખરાબ હતી પરિસ્થિતિ. આજ કેટલા વર્ષ થયા, 15 વર્ષ થઈ ગયા. અને હમણાં તો 7 મહિના તો સાવ જટી જ લીધી છે, નહીં તો થોડી ઘણી ઉપત આવતી, તો હમણાં તો સાવ જટી જ લીધું છે, એટલે અમારી ઉપતે કાંઈ ના આવે.
હમ
અત્યારે અમે સાવ એમ માનો ને કે વ્યાજે પૈસા લઈને અમારું ગુજરાન ચલાવીએ છીએ, તો કેટલોક ટાઈમ અમે આવી રીતના રહીએ. હવે આની દવા ચાલુ છે, દર મહિને એ તો ખર્ચ તો લાગે ને, તો ઘર ખર્ચ તો લાગે.
કેટલા બાળકો છે તમારે?
મારા 2 બાળકો છે, એમાં એક હું નાયરોબી છે, એ નોકરી કરે છે, ઘરનો ધંધો અમારો નથી.
હમ
ને એક અહીંયા છે, તો અહીંયા કામ નથી મળતું ક્યાંય.
હમ
ગામડામાં બીજું શું હોય, ખેતીવાડી સિવાય તો બીજું કાંઈ ના હોય ને, તો ખેતીવાડી હોય તો એમાં આપણે મળે કાંઈ કામ કરો તો.
હમ આપણા વિડીયોને કાલે જે sanatan satya સમાચારમાંથી આપણે વાત કરી કે આટલો મોટો સમૂહ જૈન સમાજનો, આટલા મોટા સમૂહની જગ્યા જ્યારે કોઈ કંપની ઝટી લેતી હોય અને એને સમાધાનમાં કોઈ પ્રકારનું રસ જ ના હોય, એમ સમજીને કે ભાઈ તમારી ઝટી લીધી છે, ચલો હવે તમારે અમારી પાસે તો આવવાનું જ નહીં.
હા
તમારા જે ઘરના સદસ્યો છે, જે તમારા દિલીપભાઈ છે, બધા જે આ વિષય ઉપર લડે છે, એમને ખ્યાલ છે કે કંપનીએ એમને ઓફિશિયલી કહી દીધું છે કે તમારે અમારી પાસે નહીં આવવાનું, તમારે સરકાર પાસે જવાનું, બરાબર?
હા હા, સરકાર પાસે જાઓ.
તો હવે તમારે એક જ વસ્તુ છે કે તમારો જે જૈન સમાજનો જે સમૂહ છે, તમારો તો અવળો મોટો જૈન સમાજ છે, તો તમારે તમારી સમાજને સંબોધીને કાંઈ વાત કરવી જોઈએ તમારા આગેવાનોને, તો તમે અમારા માધ્યમથી શું એ લોકોને વાત કરી શકો?
હા, સમાજવાળાને અમે કહીએ છીએ કે બધાય જાગો અને આના કંઈક કરો, બધાય ભેગા મળીને કરશું ને તો કંઈક થશે, નહીંતર અમે એકલા તો કાંઈ નહીં કરી શકીએ, કોઈ જવાબ જ નથી આપતો.
એ લોકો મદદ કરે તો તમને?
હા, એ લોકો મદદ કરે ને જૈન સમાજ બધાય મળીને કરશું ને તો થશે, બાકી એકલાથી કાંઈ નહીં થાય. હવે જૈન સમાજ અમુક તો મુંબઈ છે, આફ્રિકા છે, અમુક અમુક અમારા જેવા નિરાધાર જેવા છે ને એ જ અમે ગામડે છીએ. આ અમારી રોજી રોટી છે, અમે અમારું કમાવીને ખા.
પણ જે લોકો બારે છે અને અથવા તો મોટા શહેરમાં રહે છે તમારી સમાજના લોકો, એ બહુ સક્ષમ છે.
હા
એ અહીંયા બેઠા બેઠા આ બધું તમારી જે તકલીફ છે, તમારી જે પીડા છે ને, એ લોકોથી થઈ શકે એવી છે.
હા, એ થઈ શકે, એ બરોબર પૂરેપૂરો સાથ આપી શકે.
હા, તો એમને તમે અમારા વિડીયોના માધ્યમથી પણ આપણે વિનંતી કરીએ અને સાથે સાથે તમારે આ વિષયમાં તમારા આગેવાનોને પણ મળવું જોઈએ, કારણ કે અત્યારે દેશના ગૃહમંત્રી અમિત શાહ સાહેબ છે, તો રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી છે.
હા હા
એમાં જે બે બે ગૃહમંત્રી હોય અને તમારી જમીન જો કોઈ કંપની પચાવી લેતી હોય તો બીજા વર્ગ છે જે ઓબીસી આવતા હોય કે એસટી એસસી આવતા હોય એને તો બીજું કંઈ વિચારવું જ ન જોઈએ એવી પરિસ્થિતિ થાય.
હા,
એટલે તમને મને લાગે છે કે તમે જો ગૃહમંત્રી સુધી વાત પહોંચાડશો, તમારી સમાજના જ છે, તો એ જરૂરથી જરૂર તમારું કામ થશે એમાં.
તો એમનો ખૂબ ખૂબ આભાર જો અમારું સાંભળે ને અમારું જો આ કરે ને. અત્યારે તો અમારા હથિયાર હેઠા પડી ગયા છે, મારા ઘરવાળા છે એ ચાલીને ગામમાં નથી જઈ શકતા, અત્યારે એવી પરિસ્થિતિ છે. અત્યારે jamanagar જવું હોય ને તો મારે ગાડી કરાવીને જવું પડે, બસમાં ના જઈ શકે, તો મારે પૈસા ક્યાંથી કાઢવા દવા કરાવવાના ના બધું. તો હવે કોક આ બધા ભેગા મળીને કાંઈક કરે ને તો જ થાય. હવે અમે એકદમ કંટાળી ગયા ને થાકી ગયા છીએ.
ઠીક છે બેન, અંજનાબેન, તમે તમારે કંઈ બીજું કંઈ તમારા મનમાં કંઈ વાત હોય અને sanatan satya સમાચારના દર્શકો સુધી વાત મૂકવાની હોય?
હું બધાને એ જ કહું છું કે તમે બધાય જાગો, બધાય સપોર્ટ કરો તો જ આગળ કંઈક થશે આપણું, નહીંતર અમે કાંઈ નહીં કરી શકીએ. તમારા સપોર્ટની અમને ખાસ જરૂર છે. ધન્યવાદ તમારો.
તો મિત્રો, અંજનાબેન આપણી સાથે જોડાણા હતા. હું નવા ગામમાં છું અત્યારે, નવા ગામ ગામમાં આવ્યો છું. બીજા પણ ઘણા બધી અહીંયા તકલીફો છે કે જે આ જૈન સમાજના જે લોકોએ જે પોતાની જગ્યા માટે જ્યારે સરકાર સુધી વાત પહોંચાડવાની પ્રયત્ન કર્યા, મહેનત કરી, લડ્યા, તો એની જૈન સમાજને પણ અહીંના સરપંચ દ્વારા એક નોટિસ મોકલવામાં આવી છે કે જે 65થી 68 એ ટાઈમમાં, એ સાલમાં બનેલી જે જૈન સમાજ છે એને પાડી નાખવા માટે કે એ કરવા માટે એક નોટિસ છે. આવું પણ અહીંયા અત્યાચાર એક સમાજ ઉપર થઈ રહ્યો છે. જ્યારે કોઈ જૈન સમાજની કે આવા કોઈ મોટા સમાજની વાત આવતી હોય કે જે મોટા પ્લેટફોર્મ ઉપર હોય એવા સમાજને કોઈ આ રીતે દબાવતું હોય સ્થાનિક લેવલ ઉપર, તો ખરેખર આ તો બહુ સમજવા જેવી વાત છે અને બધાએ વિચારવા જેવી વાત છે. કદાચ આ મુદ્દાને તમને નવો લાગતો હશે કે ભારત દેશની અંદર જૈન સમાજને કોણ દબાવી શકે, તો અહીંયા એવું છે નવાગામની અંદર. આ jamanagar જિલ્લાનું નવાગામ ગામ છે, રિલાયન્સની બોર્ડર છે, મતલબ આ ગામ છે, ગામની બાજુમાં હું તમને જે દિવાલને બધું આ વિડીયોના મારફતે તમને દેખાડીશ કે જે ગામની બાજુમાં જ બોર્ડર છે, ત્યાં એક નદી જતી હતી, એનું નામ હતું અમૃત નદી. હવે એ અમૃત નદી જે છે ને એની હાલત અત્યારે એવી છે કે તેમાં જે રિલાયન્સ કંપનીની જે કેમિકલવાળું જે પાણી છે આખું ઝેરી પાણી, મતલબ કે એ પાણી કોઈ પશુ પક્ષી પણ પી ન શકે, હા.
બળતરા થાય, અડેને પાણી તોય બળતરા થાય. ને અમારા જૈન સમાજે ધોબીઘાટ કરાવ્યો હતો.
હમ.
જૈન સમાજે ઘણું બધું ગામ માટે કર્યું છે, પણ અત્યારે આ રિલાયન્સ વાળા આવે છે ને જેને સોંપ્યું છે ને એ બધું બરબાદ કરી દીધું.
હમ.
નામ નિશાન મિટાવવા માગે છે જૈનોનું.
હમ.
આ જૈનોનું જ ગામ હતું નવા ગામ, પણ અત્યારે બધું પૂરું થઈ ગયું છે.
હમ.
અને અમને જો અહીંયા ધૂળ કેટલી ઉડે છે, સવારે ઝાડુ પટ્ટા કર્યા ને અત્યારે જુઓ થળ એટલી છે, પાણીમાં ગોરામાં બધેમાં માટી જો અહીંયા બાજુમાં જ છે.
હમ. હમ.
પણ મને શ્વાસની તકલીફ થઈ ગઈ, અહીંયા બાજુમાં જ છે, મારી ઘરની પાછળ જ થઈ ગઈ.
શ્વાસની તકલીફ તમને થઈ?
આ એને હિસાબે થઈ ગઈ છે.
અહીં કેટલા બેન એવા તમારા ધ્યાનમાં હશે લોકો કે જેના આના હિસાબે આવા રોગો થયા હશે? અલગ અલગ પ્રકારના એમ.
ઘણા ઘણા છે બેન, અસ્થમાનું થઈ જાય એટલે આમ બધું ઉડે ને અને ગેસ છોડે રાતે, એટલે બહાર ના નીકળાય આપણાથી, મૂંઝ વરે એવું બધું.
હમ. હમ.
તોય અમે એમ થાય કે આપણું મૂકીને અમે ફિલ્ટરનું અત્યારે મગાવીએ છીએ.
પાણી કયું પીઓ તમે? અહીંનું તો પીવા લાયક નથી રહ્યું.
ના, અમે એકાત્ર એક બોટલ મગાવીએ છીએ, 20 લીટરનો આવે છે ને એ પીએ છે.
હમ.
શક્તિ નથી ને તોય બોલો આને કિડનીની તકલીફ થઈ ગઈ ને તો અમે લઈએ છીએ. અમે આ બધું પૈસા ઉપાડીને અત્યારે આ ખાધા ખોરાકીને આ દવા દારૂ બધું કરીએ છીએ. જમીનમાં તો કાંઈ ઉપજ થતી નથી અને છોકરો નોકરી કરે છે એનું માન પૂરું થાય એટલે આવી પરિસ્થિતિ છે અમારી.
હમ. ગામમાં મેં જોયું કે એક ગૌશાળામાં રિલાયન્સનો બોર્ડ મારેલો છે કે એમાં મેં પૂછ્યું કે તો કે શેડ બનાવી દીધા છે રિલાયન્સ કંપની વાળે, ઉપર ખાલી ઢાંક્યું, બાકી જૈન સમાજે ગૌશાળા આખી ઊભી કરી.
હા હા, જૈન સમાજ,
સ્કૂલ મેં જોઈ એમાંય જૈન સમાજ બનાવ્યું છે.
જૈન સમાજ તો બહુ સપોર્ટ કરે છે ને, ભલે અહીંયા નથી રહેતા પણ એ લોકોને બહુ ફિકર છે અમારી. પણ એકલા કાંઈ ના કરી શકીએ, બધાય મળશું ને તો કાંઈક થશે.
હમ.
કોઈ
અહીંયા ગામમાં એ સિવાય રિલાયન્સે કાંઈ સારું કામ કરી દીધું હોય પબ્લિક માટે કે એવું કંઈ તમારા ધ્યાનમાં છે?
ના, કાંઈ નથી કર્યું. અમને તો અમારે પરમિટ હતી ને એમાંય અમને નથી મળતું. જે ઓલો રાશન કાર્ડ હોય ને, અમને કોઈ દિવસ મને નથી સાંભળતું કે અમને કોઈ દિવસ મળ્યું છે રાશને.
બારે સબસ્ટેશનમાં તમારી જે ખેતીની જમીનની જે લાઇટ હતી એ લોકોએ અત્યારે કાઢી નાખી છે, બધું કાઢી નાખ્યું છે.
કાઢી લીધી, આ થાંભલા ને દોયડા ને બધું લઈ લીધું. અહીંયા લાઇટે ના હોય કોઈ દિવસ. આ તો અમે કહીએ કે અમે શું પાકિસ્તાનમાં રહીએ છીએ ત્યારે માન માન નાખે છે લાઇટ. અમારે ઘરની સામે લાઇટે ના હોય. હવે અમે બૈરા હોય, માણસો માંદા આજા હોય, અમારે બારે કેવી રીતના નીકળવું?
ગામમાં બીજા લોકોને લાઇટ હોય ને તમારે ના હોય એમ?
અમારે ના હોય. હા, ઘણો ટાઈમ નહોતી અમારે લાઇટ.
એટલે તમને અહીંથી ભગાડવા માંગે છે કે તમે અહીંથી આ લોકોને નડતા કે ભાઈ હવે કોઈ નડતર જોઈએ જ નહીં ગામમાં.
હા, ભગાડવા માગે છે. હા,
તો મેં વાત એ થતી હતી કે અમૃત નદી છે કે જેમાં આખું કેમિકલયુક્ત પાણી જાય છે. આ ગામની અંદર ઘણા લોકોને રોગોથી પીડાઈ રહ્યા છે. પાણી પીવાલાયક નથી. અહીંનું પાણી જે છે એકદમ કેમિકલયુક્ત થઈ ગયું છે. બસ અમે તો તમને જગાડવાના પ્રયત્ન કરીએ છીએ, આ લોકોની વાત છે એ લોકો સુધી પહોંચાડવાના પ્રયત્ન કરીએ છીએ. અમારી પાસે કોઈ એવી સરકાર નથી કે કોઈ એવી સત્તા નથી કે આ બધું કામ કરી શકીએ, પણ એટલું
અને અમુક કોઈ એવા આવે છે ને તો એ લોકો વાત દબાવી દે છે, આગળ નથી જવા દેતા. અમે ઘણી ઘણી જગ્યાએ ટ્રાય કરી, ઘણું કર્યું, પણ પહોંચવા જ નથી દેતા.
મતલબ મીડિયાવાળાને તમે વિડીયો આપ્યા હોય પણ પછી આગળ ક્યાંય ઉપર આવ્યું જ ના હોય, પહોંચવા નથી દેતા.
હા, ઉપર આવતું નથી, પહોંચવા જ નથી દેતા, ગમે એ થાય છે કારણ. હવે નાના માણસો ક્યાં કેટલે સુધી પહોંચે? આ તો અમારા જૈન બધા.
અહીંયા ગામમાં કોઈ પત્રકાર ક્યારે આવ્યા હોય કે તમારી વાત સાંભળી હોય?
હા, ઘણી વખત આવ્યા છે, ઘણી વખત આવ્યા છે, પણ એ આગળ પછી કાંઈ એનું આવ્યું જ નથી.
ઉપર મોકલતા નથી.
હા, કાંઈ આવતું જ નથી. એ ખબર નહીં વચ્ચેથી જ કાંઈક થઈ જાય છે.
અહીંયા સુધી પત્રકારો આવી પણ ગયા છે, પણ પછી ક્યાંય પહોંચતું નથી આગળ, રસ્તામાં ડિલેટ થઈ જાય છે. વાયરસ આવી જતા હોય ને મોબાઈલમાં એટલે ડિલેટ થઈ જતું હોય. તમે બધા જાણો જ છો કે કઈ પ્રકારના વાયરસો આવતા હોય છે, એટલે એ કંઈ આપણે એ સમજાવવાની તો તમને જરૂર નથી. તો બેન બસ તમારા ગામમાં આજે આવ્યો છું અને દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે તમારું કામ ઝડપથી ઝડપ તમને ન્યાય મળે.
તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. અમે કોઈ દિવસ ભૂલશું નહીં. જો આ કામ કરશો ને બધે માટે તો તમને ભગવાન છે ને એની બરકત આપી દેશે. હું તો એવા આશીર્વાદ આપું છું બસ તમને.
બસ બસ બેન, પ્રયત્ન કરીએ છીએ.
ને અમારા જૈન તીર્થંકર 24 ભગવાન તમને આવા નવા કામ અપાવે બસ. કોઈ ગરીબનો બેલી થાવ ને એ જ સાચું છે. બાકી અત્યારે તો અમારી પાસે કાંઈ નથી, હું કાંઈ બોલી નથી શકતી. અત્યારે એવી પરિસ્થિતિમાં જીવું છું.
ઠીક છે મિત્રો, આ બેનની, અંજનાબેનની વેદના હતી, એમની પીડા હતી અને તમે વિડીયોના મારફતે કદાચ આ પીડા ન સમજી શકો. તમે જ્યારે એના ઘરે જાઓ, એમની સાથે વાતચીત કરો, એમના ઘરનો માહોલ જુઓ, એમની વાડીની આ લોકોએ જે હાલત કરી નાખી છે, બંજર કરી નાખ્યું છે બધું, ચારે બાજુ બધું ખોદી નાખ્યું છે, ચારે બાજુ દિવાલો કરી નાખી છે.
તો જ્યારે તમે સ્થાનિક અહીંયા હોવ ત્યારે આ પીડાની ખબર પડે. અને આ વસ્તુ હતી મિત્રો, વિડીયોને શેર કરી વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડજો. અને હજી પ્રયત્ન કરીશું કે નવા ગામની જે પણ પરિસ્થિતિ છે, આવા ઘણા બધા આજુબાજુના ગામડાઓમાં જે અહીંયા કેજીએફ કિલ્લાની જેમ દમન ચાલી રહ્યું છે અને રોકીભાઈ અને રોકીભાઈના જે કારીગરો છે એ પોતાની કારીગરાઈ કરી રહ્યા છે. પણ મેં પહેલાંના વિડીયોમાં બી કહ્યું હતું કે સત્ય બહુ નાનું હોય અને સત્ય નાનું હોય પણ સત્ય ક્યારેય દબાતું નથી. એક ના એક દિવસ સત્ય બહાર આવે જ છે. આ લોકોને વિચાર કરો કે 15-15 વર્ષથી આ લોકો કઈ પરિસ્થિતિમાં રહેતા હશે, 15 વર્ષથી સંઘર્ષ કરે છે.
અને નાના માણસો ડરતા હોય કે આપણે એકલા થઈ જશું તો કાંઈ કરશે તો, પણ આ બધાય ભેગા હશું ને તો કાંઈક થશે. બધાનો સપોર્ટ જોઈએ છે આપણે.
મેં એક બેન વાક્ય વાંચ્યું હતું કે મેં સ્મશાનમાં પણ એવા લોકો જોયા છે બળતા, કે લોકો ડરી ડરીને જીવાતા પણ છેલ્લે સ્મશાને જવું પડ્યું હતું.
હા,
તો ડરનો કોઈ ઉપાય પણ નથી અને ડરને હંમેશા જો દૂર રાખશું આપણા જીવનમાંથી તો જ આપણે કંઈક કમસે કમ આપણા હક માટે વાત કરી શકશું.
બરાબર છે.
એટલે આ લોકોનો કોઈ કંપની સાથે વિરોધ નથી, આ લોકોને કંપની સાથે કંઈ તકલીફ પણ નથી. કંપની ખૂબ આગળ વધે, ફળે ફૂલે અને jamanagar જિલ્લાનું નામ રોશન કરે. આ લોકો એમાં હા
એને ક્યાં ઘટે છે? એને કાંઈ નથી ઘટતું, પણ કોઈક ગરીબનું છે ને બેલી થવું જોઈએ.
હા, એટલે જ્યારે આવા લોકોની હાઈ લાગશે ને ત્યારે હમણાં તમે મોલમાં જે આગ લાગતા જોઈતી એ આવી જ હાઈઓના કારણે થયું છે. તો આ લોકોની હાઈ ના લ્યો. કંપનીવાળા મારા વિડીયો સાંભળે છે, મારા વિડીયો જુએ છે, મારું નામ સર્ચ કરી અને જુએ છે, એ પણ મને ખબર છે.
અંદરથી જે દુઆ નીકળે ને, અંદરથી જે દુઆ ને જે હાય, એ આખી અલગ જ પ્રકારની હોય. માણસની વેદના છે ને, એ અંદરની વેદના છે ને, એ ભગવાન એક જાણતો હોય, બીજા કોઈ ના જાણે, પણ જે લાગે ને એને જ ખબર હોય. તો અત્યારે અમારી પરિસ્થિતિ એવી જ છે કે અમે નથી કોઈને કહી શકતા કે નથી સહી શકતા. કોઈ દિવસ હાથ લાંબો ક્યાંય કર્યો નહોતો, પણ હવે જો આ કરવું પડે. છતે જમીને અમે હોશિયારા થઈ ગયા અત્યારે. અત્યારે જ્યાં ચાલી નથી શકતા, માંડ માંડ એટલું થોડુંક જ ચાલે છે, એવી પરિસ્થિતિ છે.
ઇનડાયરેક્ટલી બેનનું કાયદેસર કહેવું છે કે અમને નથી ગમતું આ બધું કે અમે અમારી પીડા જાહેરમાં લઈ આવીએ, અમારી તકલીફ જાહેરમાં લઈ આવીએ, અમને હાથ લાંબો કરવો નથી ગમતો, પણ કરવું પડે છે. આ શબ્દ
હા, અમે કોકને ખવડાવીને રાજી થાય એવા વ્યક્તિ છે. અત્યારે અમારે કોક આગળ ભીખ માગીને ખાવું પડે છે. અમારે બેયની એવી વૃત્તિ છે કે આપણે થોડું ખાશું એમાંથી આ પશુ પક્ષી ફરિયામાં આવે, અમારું થોડાકમાં થોડુંક ભલે અમને બીજા આપે છે, પણ અમારી વૃત્તિ એવી છે કે આપણે કોઈનું ખાવું નથી. પણ અત્યારે હું જે કહું છું ને એ મારા અંદરથી બોલું છું કે આ શું કામ આવી રીતના કરે છે અમારી સાથે.
મિત્રો, આ વસ્તુ હતી અને એ લોકોને કોઈ કંપની સાથે વેરઝેર નથી. કંપની ખૂબ આગળ વધે, ખૂબ સારું કામ કરે, પણ એ લોકોનો જે હક છે, એ લોકોનો જે હિસ્સો છે, એના બાપ દાદાની જે જમીન છે, એનું જે વળતર છે તો એને આપવું પડે કે ના આપવું પડે? અને કંપનીના માલિકો ખૂબ સમજદાર છે, કંપનીનો જે કામ કરે છે, અહીંયા બધું સંભાળે છે, એ બી સમજદાર છે.
એ લોકોનો પરિવાર હશે, એ લોકોને ખબર હશે ને કે કેવી રીતના કેટલો ખર્ચો આવે પરિવાર હોય તો એ લોકોને થોડુંક તો સમજવું જોઈએ ને અમારા પ્રત્યે થોડુંક તો.
એટલે બે હાથ જોડીને sanatan satya samachar તરફથી અમે કંપનીને પણ વિનંતી કરવા માંગીએ છીએ, ગૃહમંત્રી અમિત શાહ સાહેબને પણ વિનંતી કરવા માંગીએ છીએ, હર્ષ સંઘવી સાહેબને પણ વિનંતી કરવા માંગીએ છીએ અને તમામે તમામ ખેડૂતોને બી વિનંતી કરવા માંગીએ છીએ અને સાથે સાથે જૈન સમાજના આગેવાનો અને જૈન સમાજને પણ વિનંતી કરવા માંગીએ છીએ કે આ લોકોની તકલીફ અને પીડા સમજવી જોઈએ અને આ લોકો માટે કંઈક ઉપાય કરીને આ લોકોનું વળતર અપાવીને આ વિવાદને અહીંયા પૂર્ણ કરવો જોઈએ. જય sanatan,
બસ અમને અમારું આપી દે એટલે બસ છે, અમને બીજું કાંઈ કોઈનું નથી જોતું, અમને અમારું હકનું જોઈએ છે.
જય sanatan, જય હિન્દ.